ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધાય મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મસ્ત મજામાં છીએ. તો જો સવા આઠ વાગી ગયા છે ને મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. તો જો આપણે થોડુંક મોડું થઈ ગયું હતું તૈયાર થવામાં, ઉઠ્યા હતા તો વહેલા, પણ બધું કામ કરવામાં સેજ મોડું થઈ ગયું છે. ગોરબાપા આવી ગયા છે, જો એ દુકાને બધી તૈયારી કરે છે. તો હવે આપણે ફટાફટ જાહું. જો કંઈક ઘટતું હતું ને એ બધું હજી લેવા આવે છે ભાવિક ને મહેશ. મમ્મી રેડી થઈ ગયા છે. હું ને મમ્મી ગુલાબી ગુલાબી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? ને અમે પણ મજામાં છીએ. હાલો, જો આજે દૂધ દુકાનનું ઉદ્ઘાટન છે તો બધાય પહોંચી જાજો અને સારા આશીર્વાદ દેજો તો અમારી દુકાન હાલે એવા.
વ્લોગમાં બન્યા રહેજો. હા, તો જો આપણે હવે આ vlog આગળ જોયા રાખજો, મજા આવશે. તો જો આપણે પૂજામાં જવાનું છે તો આપણે ફટોફટ જઈએ હવે. અને જો આ કુર્તી મમ્મી આપણને એનિવર્સરીમાં ગિફ્ટ આપીને એ કુર્તી છે, તો જો આજે આપણે આજ પહેરી લીધી છે. ગુલાબી છે ને તો એકદમ મસ્ત છે. તો જો ફાઇનલી બધી પૂજાની તૈયારી થઈ ગઈ છે ને હવે પૂજા શરૂ કરવાની હતી. મેન ગણપતિ બાપ્પા ભૂલાઈ ગયા હતા, તો જો ભાઈ ગણપતિ બાપ્પા લેવા ગયા હતા ઘરે. તો ચાલો હવે પૂજા શરૂ કરીએ.
ધ્યાનમ સમર્પયામિ. ચોખા થાળીમાં પધરાવી દઈએ. નમસ્કાર નમસ્કરો ભગવાન દસ્યામૃતં દેવી પૂર્વસ્વ ભગવતી મહાગણપતિ નમઃ. વાદ્યમર્ઘ્યમાચમન્યમ સમર્પયામિ. પંચામૃતમાંથી ચમચી ભરીને ભગવાનને અર્પણ કરીએ. હરિ ઓમ ભયાપૃથિવ્યામ ભયો ફલિતો ભયો ભયો યસ્વતી પ્રતિસહસંતુ મહ્યમ અંબુર્ભસ્વ ભગવતી મહાગણપતયે નમઃ. પ્રથમં પય સ્નાनं સમર્પયામિ. બે વાર જલની ચમચી ભરીને પધરાવો. શુદ્ધોદક સ્નાनं સમર્પયામિ. આચમન્યમ સમર્પયામિ. ફરી પંચામૃતમાંથી ચમચી ભરી રાખવાની. ભગવાનને બીજું દહીંથી સ્નાન કરાવતા દીકરાનો કાર્યક્રમ સુવાદિનો સુરભિનો ઓમ દત્તાય નારિયેળ પૂર્વસ્વ ભગવતે મહાગણપતિ નમઃ. દ્વિતીય સ્નાनं સમર્પયામિ. બે વાર જલ પધરાવી શુદ્ધોદક સ્નાનમાચમન્યમ સમર્પયામિ. ફરી પંચામૃતમાંથી ચમચી ભરી નાખીએ ભગવાનને. ત્રીજું ઘીથી સ્નાન કરાવે. ગંધમ ઘૃતવામ આદિશો વીદિશો દિશો દિવ્ય સ્વાહા ભગવતી મહાગણપતિ નમઃ. ફરિ મધુરંતમુતો ઘસો મધુમત્પાર્થિવ ગૌરજાવિતા મધુમોદ્યો વસ્પનસ્પતિ મધુમા વસુ સૂર્યમાં દીર્ઘાયુ ભવન્તુ. માધુર્ય સ્નાनं સમર્પયામિ. બે વાર જલ પધરાવી શુદ્ધોદક સ્નાનમ આચમન્યમ સમર્પયામિ. પંચામૃતમાંથી ચમચી ભરી ભગવાનને પાંચમું સાકરથી સ્નાન કરાવીએ. અપાક ગોરખ મધુવેદુ જયસન તકું સમાહિતમ અપાક ગોરખ અનુગ્રહ ગોવિંદાય ત્વા ચમચી ગોવિંદાય ત્વા પુરુષોત્તમમ ભગવતે મહાગણપતયે નમઃ. તો શર્કરા સ્નાनं સમર્પયામિ. બે વાર જલ પધરાવો. શુદ્ધોદક સ્નાનમ આચમન્યમ સમર્પયામિ. જળની ચમચી ભરી રાખીએ ભગવાનને. ખાલી ખાલી ભગવાનને ચંદન અને કંકુના જળ વડે સ્નાન કરાવી. હરિ સ્વાહા. સ્નાન ગંધર્વ સ્વામી ગંધર્વ સ્વામોપદેવો રાજા વિદ્વાન સ્વાદમુચ્યત ગંધોદક સ્નાનમ સમર્પયામિ. બે વાર જળની ચમચી ભરીને ચડાવીએ. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. આચમનીયમ સમર્પયામિ. હા, અરે મોજ ચડે. પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, લડવન કા ભોગ લગે સંત કરે સેવા. અંધન કો આંખ દે કોઢિન કો કાયા, બાંઝન કો પુત્ર દે નિર્ધન કો માયા. સુર સામદરણાઈ સફલ કે જે સેવા, સર્વ કાર્ય સિદ્ધ કરે શ્રી ગણેશ દેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. કર્પૂરપૂરેણ મનોહરેણ સુવર્ણવજ્રજલતેન વસિષ્ઠવાદા તેન નીરાંજનમ તે જગદેવ ગુરુવે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગુરુદ્ર મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. આરતી નીચે રાખો. બધા ભેદો ધાર્યના દીર્ઘાનાયુર્તિ કીર્તિ પ્રમાણે પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમસ્તુ પુણ્યાહમ દીર્ઘમાયુ. મસ્તકે ડાળો બાજુમાં આપી દો. મસ્તક બે જ રાખો ભાઈ. લાવો મારી પાસે જલની ચમચી ભરી રાખી અને પંચવાક્ય અને પુણ્યાવચના ગણેશ પુત્રે કર્મણા ભગવાન પ્રજાપતિ પ્રિયતા નમઃ. આ પૂજા કરીએ, પૂજાથી પાંચ પ્રકારના પુણ્ય છે એ માગવાના. તો પાંચ પ્રકારના આશીર્વાદ લેવાના. તો આશીર્વાદ એટલે પહેલું આશીર્વાદ છે પુણ્ય. પુણ્ય રૂપી બેલેન્સ હોય તો આપણે આ કાર્ય કરી શકીએ. પુણ્યથી જ માત્ર કોઈ પણ પૂજાઓ થાય. માત્ર આપણે એવું વિચાર કરીએ કે મારે જે વ્યવહાર કરોડ રૂપિયા છે એ આપણી પાસે છે એટલે પૂજા કરીએ છીએ નહીં. કરોડ રૂપિયાની સંપત્તિ હોય તો સત્યનારાયણ કથા ન કરતા. કેમ? પુણ્યરૂપી બેલેન્સ તમારી પાસે છે તો જ તમે સત્કાર્ય કરી શકો છો. આવું એવું નથી ફરજિયાત હોય. અત્યારે કરવા વાળા એમ તો ઓપનિંગમાં હું પૂજાની જરૂર છે? હે, પૂજા કરે એમ કરતા સરખું તમે ડેકોરેશન કરી લો, ફોટોગ્રાફી સારા આવશે. તો કહેવાનો મતલબ કે તો કોઈ આપણા હિન્દુ શાસ્ત્ર એવું કહે છે, કોઈ પણ કાર્યની અંદર આરંભ પ્રવેશ કરીએ ત્યારે ત્રણ વ્યક્તિઓને યાદ કરવા જોઈએ. એક તો આપણા પૂર્વજો એટલે કે આપણા પિતૃઓ, બીજા આપણા કુળદેવી અને ત્રીજા ગણપતિ મહારાજ. કે જે આ ત્રણેયની કૃપાથી આપણે જે કાર્ય આરંભ કરીએ છીએ એની અંદર કોઈ પણ વિઘ્ન અથવા તો કોઈ પણ એવી તકલીફ હોય તો દૂર થાય. ભગવાનને કહેવાનું, અમારા પુણ્યથી અમે આ ભગવાન કર્યું છે અને આ પુણ્ય પ્રાપ્ત થાય એ પુણ્ય પણ અમે તમારા શરણની અંદર અર્પણ કરશું. એ પેલો આશીર્વાદ માગવાનો પુણ્યનો. બીજો કલ્યાણ, સારો સમય અમને પ્રાપ્ત થાય. ત્રીજા આશીર્વાદ માગવાના સત્કર્મની વૃદ્ધિ. જે કર્મ કરીએ છીએ, જે વ્યવસાય કરશું એની અંદર દિવસે દિવસે વૃદ્ધિ એટલે કે વધારો થાય, ક્યાં ખેટ નહીં. ચોથું માગવાનું આયુષ્યમાં આ સ્વસ્તિ, સારું નિરોગી આયુષ્ય પ્રાપ્ત થાય. માતા નારાયણ દેવ કી જય.
નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. લાવો ત્યારે બીજું થોડું આવ્યું મૂકી દો ભાઈ. એમાંથી કઈ કોઈ પ્રસાદી લેવાની છે. બરોબર. દેવી નારાયણી નમસ્તે ભગવતી મહાકાલી મહાક્ષમા સરસ્વતી નારાયણી રાજેશ્વરી નમઃ. ગંધાક્ષ પુષ્પાણીમ સમર્પયામિ. ઘા કરી દેવાય એમ નીચે પાંચ ચાંદ લાગે તો ખાલી હાથે. યા શ્રી સ્વામ સુવિધામ લક્ષ્મી પાપાત્મનામ કૃત્યા વરદે ભગવતી સર્વદાત્મનામ લક્ષ્મી પરિપાલય દેવી વિશ્વમ ભગવતી નમઃ. ગંધમક્ષદાનમ સમર્પયામિ. અક્ષદાનમ સમર્પયામિ.
તો જો ભાઈ ફાઇનલી આપણી શોપનું ઉદ્ઘાટન પતી ગયું છે ને જો અહીંયા આપણે પૂજા રાખી હતી તો પૂજા કમ્પ્લીટ થઈ ગઈ છે. બધા મહેમાન આવ્યા હતા તો આપણે ચેવડો ને પેંડાનો નાસ્તો રાખ્યો હતો, તો બધા જો નાસ્તો કરીને હવે વયા ગયા છે. તો જો આપણે દુકાન હવે ઓલું ઘરે જઈએ છીએ તો જો ખુરચીને બધું લઈ આવ્યા હતા, બહાર કાઢી લીધું છે. અને આપણે જો શેની શોપ ખોલી છે તો આપણે કપડાની શોપ ખોલી છે. જો લેડીઝ વેરના તમામ આઈટમ અહીંયા આપણે મળી જશે. તો જો આપણે ખોલી છે ને સાડી પણ છે. જો તો આખી આપણે આ લેડીઝ વેરની દુકાન ખોલી છે અને જો આ છે આપણી શોપ. તો જો આપણી આ શોપનું ઉદ્ઘાટન હતું, તો તમને બધાને કેવી લાગી અમારી આ નવી શોપ? તો જો
ભાઈ,
ફાઇનલી થઈ ગયું ઉદ્ઘાટન દુકાનનું.
એક નંબર થઈ ગયો, એક નંબર થઈ ગયો. પૂજા બહુ મસ્ત સરસ થઈ ગઈ.
હા,
પછી નાસ્તો બધું થઈ ગયું બધું.
એક આ ભગવાન ટેબલ ઉપર પડ્યા છે ને, તો મંદિર પહેલા આપણે અહીંયા લગાડાવ્યું હતું, પણ હવે ગોરબાપાએ કીધું છે કે અહીંયા મંદિર નથી રાખવું, હાવ દરવાજા પાસે, એટલે એ મંદિરને આપણે આ પિલોરે રાખવાનું છે.
મંદિર આયા લગાવી દીધું, પછી ગોર બાપાએ કીધું.
તો જો અત્યારે આપણે ગણપતિ બાપાની પૂજા કરી છે ને, તો એ છે એટલે ગણપતિ બાપાની મૂર્તિ રાખવાની છે મંદિરમાં ને માતાજીની મૂર્તિ રાખવાની છે. એ ક્યાં ભાઈ માતાજી છે કે અહીંયા? અત્યારે ગોરબાપા કે અહીંયા લગાડી દો, પછી તમે મંદિર અહીંયા ફેરવીને અહીંયા પૂજા તો કરાવી લીધી છે. જો અહીંયા ચાંદલાને બધું કરાવ્યું છે, એટલે હવે અહીંયા ખીલી ખોડીને મંદિર રાખશું ને પછી જો આ બધું અહીંયા આપણે રાખી દેવું. તો ફાઇનલી જો ખરીદી ઘણા જે બધા મહેમાન આવ્યા હતા ને, તો જે બધા ખરીદી એ બોણી કરાવીને જ ગયા છે સ્ટાર્ટિંગમાં. કેમ ભાઈ?
હા, નાસ્તો કરી ગયા, બધી પૂજા થઈ ગઈ ને મહેમાને બધા રહી ગયા. બધું બધું વસ્તુ હતી ને બધા હુકેલવાની હતી એટલે
હા, તો હવે હું ને ભાવિક રોજ તમને ઘરે જોવા નહીં મળીએ, અમે આ શોપ ઉપર તમને રોજ જોવા મળશું.
હા.
જો તમારી આ નવી શોપ છે, જો કે આખો આ રીતે લાંબો હોલ છે, એમાંથી આપણે આ બે શોપ છે ને એ રાખેલી છે, એટલે જો તમને મોટું લાગતું હોય છે પાછળ. તો હાલો હવે આજે રવિવાર છે એટલે ઉદ્ઘાટન રાખ્યું હતું, પણ હવે આપણે ઘરે જઈએ છીએ. જો મમ્મી ને બધા આવ્યા છે ને તો રસોઈને બધું બનાવવાનું છે એટલા માટે.
રોંઢાના સાત વાગી ગયા છે, રોંઢાના ન કે રાતના સાત વાગી ગયા છે અને રસોઈની તૈયારી થવા માંડી છે. તો જો મારી મમ્મીની ચાર વાગે ગયા ને પછી ઘડીક વાર આપણે લાંબા થયા ને બધું જો આપણે બાજોટને પાટલા નહોતું ને બધું ઠેકાણે પાડ્યું ને પછી જો લસણ સુધારતા હતા હું ને મમ્મી, તો જો લીલું લસણ આવ્યું હતું ને તો મસ્ત સુધારીને ડબ્બો ભરી લીધો છે. હવે આનું હું બને ખબર નથી. અને સૂકું લસણ જો ફોલવા નહોતું તો મમ્મી એ ફોલી નાખ્યું છે ને મસ્ત ધાણા ભાજી સુધારીને વાટકો ભરી લીધો છે આપણે. અને ટમેટાની ચટણી બનાવી છે. જો અત્યારે ઢોકળા કરવા છે આપણે, તો ખીરું મેં પીસીને રાખ્યું હતું ને તો જો બરણી ભરી છે થોડીક એવી, કેમ કે એકવાર આપણે ઢોકળા કરીને ખાઈ લીધા છે શનિવારે અને હજી થોડું ખીરું પડ્યું છે, તો કીધું અત્યારે રાતે ઢોકળા કરી નાખીએ. અને ભાવિકને તો શાક રોટલી ખાવું છે એટલે જો આપણે રોટલીનો લોટ બાંધ્યો છે અને ચટણી કરી છે ને તો ગેસની હાલત આખી ખરાબ થઈ ગઈ છે, કેમ કે ચટણીમાં છાંટા ઉડે ને એટલે. તો હાલો હવે પેલા ઢોકળાનું ખીરું તૈયાર કરીને રાખી દઈએ ને પછી રોટલી કરી નાખીએ. અને હવે શાક તો શેનું બનાવવાનું છે એની ખબર નથી હજી. જો આઠ વાગી ગયા છે, મસ્ત મજાનું જમી લીધું છે અને આપણે તો નકરા ઢોકળા જ ખાધા છે. જો આપણે ઢોકળા હોય એટલે રોટલીની જરૂર પડે નહીં, તો જો મસ્ત જમી લીધું છે. અને મમ્મી આજે નવી દુકાન ખોલી તો કેવી ખુશી થાય છે,
હા હો, બહુ મજા આવે, આનંદ જ થાય ને, ઘરનો ધંધો થઈ ગયો આપણે.
ઘરનો ઘરનો ધંધો થઈ ગયો આપણે. હા,
એટલે કહું ઘરની શોપ ખોલી એટલે તો આનંદ જ થાય ને ભાઈ.
તો જો આજે મસ્ત મજાનો દિવસ રહ્યો છે. કેટલા દિવસથી આપણે ભાગા દોડી કરતા હતા નહીં મમ્મી?
છોકરાનો ધંધો થઈ ગયો. હા તો આઠ દી થાય એક ધારા રાત દી, કારણ કે કમૂરતા બેસતા હતા એટલે આપણે તાત્કાલિક કરવું પડ્યું.
અને આજે હા અઠવાડિયું આમને વયું ગયું છે કામમાં ને કામમાં. હા રાત હા, નકર પછી છે કમ ઉઠે પંદર દીની રાહ જોવા, કેટલી રાહ જોવી પડે, પછી કમૂરતા ખુલે ને પછી આપણે ઉદ્ઘાટન રાખીએ ને તો બહુ મોડું થઈ જતું હતું.
હા તો મહિનાની વાર લાગત, એટલે આપણે વહેલી કરી લીધી.
એટલે આપણે જો ફટાફટ નક્કી કર્યું અને ફટાફટ માલ લઈ આવ્યા અને ફટાફટ દુકાન સિલેક્ટ કરી, પછી એમાં સાફ સૂફ કર્યું ને આપણે કેટલું એમાં તો અમારે કામ કર્યું છે બધું. અને પછી આજ ફાઇનલી ઓપનિંગ થઈ ગયું ને આપણી દુકાન આજથી ચાલુ થઈ ગઈ છે. અને કાલથી રેગ્યુલર હવે આપણે દુકાને જાહું અને પછી આપણે ઇન્સ્ટાગ્રામમાં આપણું પેજ બનાવશું દુકાનનું અને પછી એમાં રોજ અલગ અલગ ડિઝાઇનના ફોટા ને એવું બધું મૂકશું જો આપણે. તો ચાલો હવે આજના વ્લોગનો આપણે અહીંયા એન્ડ કરી દેશું. તો જો તમને બધાને અમારા વ્લોગ જોવાની પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કાલે મળશું મસ્ત મજાના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને bye bye.
Bye bye.